jay shree krishna. આજે આપણે જોવાના છીએ કે શિવાલયમાં જ્યારે આપણે ભગવાનના દર્શન કરવા માટે, ભગવાનને અભિષેક કરવા માટે ગર્ભગૃહમાં જઈએ છીએ, ત્યારે આપણે જ્યારે લિંગને અભિષેક કરતા હોઈએ છીએ ત્યારે આપણે જોઈએ તો ભગવાનની લિંગ ઉપર એક કળશ હોય છે અને એમાં જલ હોય છે અને એમનો સતત અભિષેક ભગવાન ઉપર થતો રહેલો છે. તો આ જલધારી શા માટે? આપણને એની પાછળનું જે સૂચન કરે છે જલધારી, એ કઈ વાત છે, આના વિષયમાં આપણે આજે વાત કરવાના છીએ. તો એના પહેલા આપણે ભગવાનનો એક શ્લોક ગાઈશું. પશુનામ પતિ પાપનાશમ પરેશમ ગજેન્દ્ર શકૃતિં વસાનૌ વરેણ્યમ જટાજૂટ મધ્યે સ્ફુરદ્ગાંગવારી મહાદેવમેકં સ્મરામી સ્મરામી. તો આ જે શ્લોક છે તેમાં માં ભગવતી ગંગાની પણ આરાધના થઈ અને ભગવાન શિવની પણ આરાધના થઈ. તો ગંગા પણ એક જલ જ છે. તો એવી રીતે જે ભગવાનના મસ્તક ઉપર, શિવલિંગ ઉપર જે સતત જલનું ટીપું ટીપું પડે છે, તો આ આપણને એક કારણ એ છે કે આપણા જીવનની અંદર ભગવાન એમ કહે છે કે શિવ ભક્ત છે તેના જીવનની અંદર સાતત્ય હોવું જોઈએ. જો સાતત્ય હશે તો જ તે મને પામી શકશે. જીવાત્મા છે તે શિવમાંથી છૂટો પડ્યા પછી પાછો શિવમાં વિલીન થવાનો છે. તો તેને ભગવાનને, શિવને ઓળખવા માટે સાતત્યપૂર્ણ ભગવાન પાસે જવાનું છે. એવું નથી કે આપણી માંગણીઓ કે આપણે ડરથી કે કોઈના કહેવાથી કે કાંઈ પણ બીજી વાતથી આપણે ભગવાન સુધી જતા હોઈએ. આપણો એક ધ્યેય એવો જ હોવો જોઈએ જીવનમાં કે મારે ભગવાન તમને ઓળખવા છે, તમારું જે સાનિધ્ય છે તે મારે પામવું છે, ભગવાનની ખરી ઓળખ છે તેને પામવી છે. તો તેના માટે જીવનની અંદર જે કાર્ય કરીએ છીએ તેમાં સાતત્ય હોવું જોઈએ. સાતત્યપૂર્ણ કામ કરેલું હોય તેમાં સંપૂર્ણ ચોકસાઈપૂર્વક પરિણામ મળે છે, ફળ મળે છે અને તેનું લાંબે ગાળે પણ તેનું ફળ તો આવે જ છે. તો આ જે જલધારી છે તેની અંદર પહેલી વાત તો જલ છે. તો જલના ઘણા બધા એવા ગુણો છે કે જે ભગવાનને ખૂબ જ પ્રિય છે. ભગવાનનો શિવનો વાસ જોઈએ આપણે તો પણ કૈલાસમાં છે. જે ઉત્તંગ શિખર, ધવલ શિખર ઉપર, જે ધવલ શિખર ઉપર મૃગચર્મના આસન ઉપર જે પલાઠી વાળી અને જે સમાધિસ્થ થયેલા શિવ છે, મહાદેવ છે, તે પોતાના જીવનની અંદર શીતલતા છે. પછી જળનો બીજો ગુણ જોઈએ તો નિર્મળતા છે, તૃપ્તતા છે, પ્રસન્નતા છે. આપણે ગમે તેવા કંટાળી ગયેલા હોય પણ આપણા ચહેરા ઉપર એક ખોબો જળ નાખીએ એટલે આપણને એકદમ સ્ફૂર્તિ આવી જાય છે. એટલે એને પ્રસન્નતા છે, એની અંદર ગતિ છે, એની અંદર સ્વચ્છતા છે. એની અંદર કોઈ પણ માણસ હોય, ગમે તેવો હોય, જો તે મૃત્યુના ઘાટ ઉપર જતો રહેલો હોય પણ એને બે ચમચી જળ મળી જાય છે તો એની અંદર સ્ફૂર્તિ આવી જાય છે, એની ઉપર ચૈતન્ય આવી જાય છે. તો જળની અંદર એક ચૈતન્ય શક્તિ રહેલી છે. અને આવા ઘણા બધા ગુણો છે કે જેની અંદર સતત ગતિ છે અને જળ છે એ ગમે એવી ગંદકી હોય તેને દૂર કરે છે, એની અંદર નિર્મળતા છે. આપણને ખબર છે કે ગમે તેટલું ગંદુ બાળક હોય કે વ્યક્તિ હોય કે આપણું કોઈ પણ જગ્યા હોય, તેને સાફ કરવી હશે, તેને તદ્દન ચોખ્ખી કરવી હશે તો આપણે જળનો ઉપયોગ કરવો પડશે. પાણી વગર તે શક્ય નથી. તો જળ છે એ જીવન પણ છે અને જળ છે તે શુદ્ધતા પણ છે. તેની અંદર સ્વચ્છતા પણ છે અને શુદ્ધતા પણ છે, તે પવિત્ર છે. માટે આપણે એક ગુજરાતીમાં કહેવત પણ છે કે જળમાં કોઈ દી મળ ન હોય. આવી રીતે આ જળ છે તે નિર્મળતાનું પ્રતીક છે. તો આવા જે અનેક ગુણોનો સમૂહ એવું જે જળ છે, જેને આપણે પાણી પણ કહીએ છીએ, આનો સતત અભિષેક ભગવાન ઉપર થાય છે. તો ભગવાને શા માટે સ્વીકાર્ય કર્યો છે એને કે આવા અનેક ગુણોને લીધે તેણે ભગવાને તેને પોતાને મસ્તક ઉપર ધારણ કર્યો છે. અને જે આ કળશ છે એ સતત ભરેલો રહે છે અને ભગવાન ઉપર સતત ટપક ટપક એવું બુંદ દ્વારા એનો અભિષેક થાય છે. અને મનુષ્યનો જે છે, મનુષ્યનું જે સર્જન છે તે પણ બુંદમાંથી જ થાય છે. તો આ એક બુંદનો આખો વિસ્તાર છે અને વિસ્તારમાંથી આખી સૃષ્ટિનો વિસ્તાર થયેલો છે એક બુંદમાંથી. તો આવા જે મહાદેવ છે, જે શિવ છે, જેની આપણે શ્રાવણ માસ દરમિયાન ભક્તિ અને આરાધના કરતા રહેલા છીએ, તો આપણે એક પછી એક આ વાત જાણવાની છે કે જ્યારે આપણે શિવાલયમાં જઈએ છીએ તો માત્ર આપણે લિંગના દર્શન કરીને નથી આવવાનું, એ જે કાંઈ છે તે બધાનું ખૂબ જ મહત્વ આપેલું છે. તો આ જે મહત્વ છે તે મહત્વ સમજી અને પછી જ્યારે આપણે શિવાલયમાં શિવનું પૂજન કરીશું, અભિષેક કરીશું, ત્યારે આપણને ખ્યાલ આવશે કે ખરેખર એ અભિષેકની પાછળ કેવડું મોટું હાર્દ રહેલું છે. અને આ જલધારી છે તે આપણને એ પણ સમજાવે છે કે જ્યારે આપણે ભગવાનને શ્રાવણ માસ દરમિયાન અથવા આખા વર્ષ દરમિયાન જ્યારે ભગવાનને પાણીનો અભિષેક કરીએ છીએ ત્યારે મારે મનની અંદર મારા આત્માને, મારા મનને મારે પૂછવાનું છે કે હે ભગવાન, તમને હું એક જળનો લોટો અથવા એક થી વધારે જળનો લોટો ચડાવું છું, પણ તમે કેટલા દયાળુ છો કે મને સતત હું જીવું ત્યાં સુધી મારી જીભ ઉપર ભગવાન સતત અભિષેક કરતા રહેલા છે, કે મારી જીભ સતત ભીની રહે છે. આ પણ એક ભગવાનનું ભગવાન મારા ઉપર જે પ્રેમ કરતા રહેલા છે તેનું પ્રતીક છે. અને જ્યારે આપણે અભિષેક કરીએ છીએ ત્યારે આ વાત આપણને ભૂલાવી ન જોઈએ કે હું જ માત્ર ભગવાનની સેવા અથવા ભગવાનને અભિષેક આરાધના નથી કરતો, ભગવાન પણ મારી સતત સેવા કરતો રહેલો છે, સતત મારું ધ્યાન રાખતો રહેલો છે. આ જલધારી છે તે આ સાતત્યપૂર્ણ મને સમજાવે છે અને તેની અંદર સાતત્ય ટકેલું છે. એ સાતત્ય મારે મારા જીવનમાં લાવવાનો પ્રયત્ન કરવાનો છે. શિવ મંદિરમાં જતી વખતે આપણે આવા અનેક ગુણો શ્રાવણ માસ દરમિયાન મારા જીવનની અંદર મારે લાવવાનો સતત પ્રયત્ન કરવાનો છે. અને જ્યારે આવા ગુણો આપણા જીવનમાં આપણે લાવીશું, વણીશું, ત્યારે આપણું જીવનની અંદર જે કાંઈ બદલ આવે છે ત્યારે આપણને એમ થાય કે ખરેખર આપણું જીવન શિવ સન્મુખ છે, શિવ સમીપ જઈ રહ્યું છે. અને શિવ એ આપણો આરાધ્ય દેવ જો હોય તો તેના માટે આપણે આ બધા વિષયોની અંદર જાણવું ઝીણવટપૂર્વક, સમજણપૂર્વક એ ખૂબ જ અગત્યની વાત છે. અને આજ માટે અસ્તુ. હવે પછી જ્યારે આપણે નવો વિષય લઈને આવીશું ત્યારે આપણે વિચારવાના છીએ કે જે નંદી છે એ નંદીના કાનમાં આપણે મનોકામના આપણી આ બોલીએ છીએ એની પાછળનું શું કારણ છે, નંદીના કાનમાં શા માટે બોલવાનું, એ વિષયમાં આપણે વાત કરવાના છીએ. ત્યાં સુધી બધાને jay shree krishna, har har mahadev.